પારડી હાઇવે પર રૂપિયા બે પોઈન્ટ સડસઠ લાખનો દારૂ ભરેલ બુટલેગરની કારનો પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી પાડી. પોલીસને જોઈ બુટલેગરે કાર હંકારી મૂકતા ડિવાઈડર સાથે અથડાતા ટાયર ફાટતા કાર મૂકી ચાલક ફરાર.
પારડી હાઈવે પર દારૂ ભરેલ બુટલેગરની કારનો પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન X U V car number G એકવીસ C E zero four eight two આવતા પોલીસે ઇશારો કરતા બુટલેગર પોલીસને જોઈ કાર હંકારી મૂકી હતી, જેનો પોલીસે ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. ત્યારે બુટલેગર સર્વિસ રોડ ઉપર કાર હંકારી અટુલ ઓવરબ્રિજથી યુટર્ન લઈ પરત પારડી તરફ હંકારતા દમણી ઝાપા ઓવરબ્રિજ પાસે લોખંડની ગ્રીલ સાથે બુટલેગરની કાર અથડાઈ હતી, જે બાદ મોહનદયાળ હોસ્પિટલ પાસે કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા કારના બંને ટાયર ફાટી જતા બંધ પડી ગઈ હતી. ત્યારે ચાલક કારમાંથી ઉતરી સ્થળ ઉપર કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે કારમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ આઠસો છ્યાસી, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ સડસઠ લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર, દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા બાર પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પારડી કલસર બે માઇલ પાસે રૂપિયા એક પોઈન્ટ એકાણું લાખનો દારૂ લઈ જતો સરોધીનો રિક્ષા ચાલક ઝડપાયો. દારૂ ભરાવનાર કલસરની મહિલા વોન્ટેડ, કુલ રૂપિયા બે પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે.
પારડીના કલસર બે માઇલ ચાર રસ્તા પાસે રિક્ષામાં દારૂ લઈ જતા પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી તાલુકાના કલસર બે માઇલ ચાર રસ્તા પાસે વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન રિક્ષા નંબર જીજે પંદર double T one two double three આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ ચારસો સડસઠ, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ એકાણું લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક મિનેશ જગદીશભાઈ માહ્યાવંશી, રહેવાસી સરોદી, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો, જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર ઇન્દુબેન મહેશભાઈ પટેલ, રહેવાસી કલસર, તાલુકો પારડીને વોન્ટેડ બતાવી હતી. પોલીસે દારૂનો જથ્થો, રિક્ષા સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.